જય ગિરનારી મિત્રો. મિત્રો આજે પેટ સંબંધી વાત કરવી છે. પેટ સંબંધીમાં ખાસ કરીને જે વ્યક્તિને આંતરડામાં જૂનામાં જૂનો મળ ચોંટી ગયેલો હોય, ટૂંકમાં એનું પેટ સાફ ન આવતું હોય અને કબજિયાતનો ભયંકર પ્રશ્ન હોય, એ ઉપરાંત કોઈ પણ એવો વ્યક્તિ હોય કે એને દિવસમાં બે વાર, પાંચ વાર, દસ વાર વારંવાર ટૂંકમાં છે ને બાથરૂમ જવું પડે મળ ત્યાગ કરવા માટે. થોડીક વાર થાય તો એમ થાય કે હજી મારું પેટ ફ્રેશ નથી થયું, હાલો મારે બાથરૂમ જવું પડશે. આવી તમામ સમસ્યા હોય ને એના ઉપર એક અદ્ભુત પ્રયોગ લઈને આવ્યા છીએ. એ ઉપરાંત તમારી કાયાનો કલ્પ કરી દેશે. કાયાકલ્પનો પ્રયોગ છે. બે પ્રયોગ આમ તો હું આપીશ, ખાસ વિડીયો અંત સુધી જોજો. એક છે કાયાકલ્પનો, મતલબ તમારી ચામડીને કુણી માખણ જેવી કરી દેશે, બરાબર, એવો એક પ્રયોગ છે. અને જે પેલો પ્રયોગ મિત્રો હું કહેવાનો છું એ છે પેટ સંબંધી, અને જબરજસ્ત મિત્રો રિઝલ્ટ છે એનું, બરાબર. હવે એમાં કઈ કઈ સમસ્યાનું નિવારણ કરશે પેલા એ હું તમને ખાસ કહી દઉં. મેં તમને વાત કરી કે જેને વારંવાર મળ ત્યાગ કરવા જવો હોય, જતો હોય વ્યક્તિ, બરાબર, એનું પેટ ફ્રેશ ન થતું હોય એના ઉપર એક કામ કરશે. બીજું, તમારા આંતરડા છે ને એ કામ કરતા ઓછા કામ કરતા થઈ ગયા હોય, જે સો એ સો ટકા અથવા નેવું ટકા જે પાવરફુલ રીતે કામ થવું જોઈએ એ ન થતું હોય તો એને મજબૂત કરશે. જૂનો મળ જેટલો છે, જૂનો કચરો છે એ બધો સાફ થઈ જશે, બરાબર. અને તમારી જે સિસ્ટમ છે આખી, બરાબર, એ પણ બેસ્ટ થઈ જશે, બરાબર. આવો એક અદ્ભુત પ્રયોગ છે અને નાની એવી વસ્તુ છે મિત્રો, પણ કામ જબરજસ્ત છે, બરાબર. હવે કઈ એક વસ્તુ આપણે લેવાની છે એની હું તમને વાત કરું છું. તો એક વસ્તુ ઉપરથી આપણે પ્રયોગ બનાવ્યો છે અને એ વસ્તુ છે બીલું. બીલીપત્ર તમે બધાને ઓળખતા હશો. બીલીપત્ર, ભગવાન શિવને જે બીલીપત્ર ચડાવીએ છીએ એ બીલીપત્રમાં જે ફળ આવે છે એને આપણે બીલાના ફળથી ઓળખીએ. બીલું, બીલા, અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ નામ હોય, બરાબર. આ બીલાનો એક અદ્ભુત મિત્રો પ્રયોગ છે અને એ પ્રયોગથી ઘણા લોકોને સફળતા મળી છે એનાથી. એવો હું તમને આજે કહેવાનું છું. હવે એમાં કરવાનું શું છે ખબર? એક પાકેલું બીલું લેવાનું છે. શું લેવાનું છે તમારે? પાકેલું બીલું લઈ, બરાબર, અને એને ફોડો એટલે એમાંથી તમને ખબર હશે કે પોચો પોચો ગર્ભ નીકળશે અંદરથી. એ ગર્ભને તમારે પાણીમાં નાખી સવારે નિર્ણામ કરવાનું છે. પાણીમાં ટૂંકમાં એટલો તમને અંદાજિત લાગે ને એટલો કે ભાઈ દસ પંદર વીસ ગ્રામ જેટલો નાખી એમાં ગોળ, એને વ્યવસ્થિત પાણીમાં હલાવી, બરાબર, અને શરબત જેવું મિત્રો બની જશે. ગાળીને પી શકો તમે, બરાબર. પછી એમ ગાળ્યા વગરે પી શકો, કેમ કે એ તો નોર્મલ વસ્તુ છે, આયુર્વેદની Best vanspati છે, એનો કોઈ નુકસાન થશે નહીં તમને, આ ગેરંટી છે મિત્રો, બરાબર. એ તમે સવારમાં નરણા આવી રીતે દરરોજ પીતા જાવ એનું શરબત, માત્ર ને માત્ર પંદર દિવસમાં રિઝલ્ટ સામે હશે. પંદર દિવસ તમે પ્રયોગ કરશો ને તો તમારી જે પેટની વારંવાર તમારે જવું પડે ને, મેં કીધું ને આઠ દસ વાર જવું પડે, તમારું પેટ સાફ નથી થતું, આ તમામ પ્રશ્નો દૂર થઈ જશે.
હવે બીજું કે તમને એમ થાય કે ભાઈ અમને આવું ન મળે તો શું કરવું, તો એના ઉપર એક બીજું કે તમે જે આ પાકેલું બીલા હોય ને એ થોડાક ભેગા કરી લેવાના. ગામડાઓમાં તો ઠીક પુષ્કળ મળે છે, શહેરમાં શિવ મંદિર હોય ત્યાં પણ ઘણીવાર મળી જાય અને વેચાતાય હોય છે માર્કેટમાં મિત્રો. એટલે આ પાકેલા બીલા હોય ને એને તમારે લઈ લેવા ઘરે, પછી એને તોડીને જે અંદરથી જે ગર્ભ નીકળે છે ને એ તમારે સૂકવી દેવાનો છે, બરાબર? એને સુકવશો એમાં ભેજ હશે એટલે થોડોક તડકે પણ સુકવવો જોઈએ. સાવ સાંયે સુકવશો ને તો નહીં સુકાય, બરાબર? એટલે તડકે સુકવી અને પછી એમ થાય કડક થઈ ગયું ને એટલે એનો પાવડર કરી નાખવાનો. પાવડર કરી અને એક ડબરામાં ભરી દેવાનો. રેડી? હવે એનો પ્રયોગ તમે કેવી રીતે કરી શકો, પેટને સાફ કરવા માટે પાવડરનો ઉપયોગ તમે કેવી રીતે કરી શકો એ પણ તમે ખાસ જોઈ લેજો. તો કે તમારે કરવાનું છે જમતા પહેલા અડધી ચમચી દરરોજ જમતા પહેલા, સવારે જમો છો તો અડધી ચમચી લઈ પાણી પી, થોડીક વાર પછી જમવાનું છે. સાંજે એવી જ રીતે, બરાબર? તમે બે ટાઈમ આનો આ પાવડરનો અડધી ચમચી માત્ર ખાસ, બરાબર? આવી રીતે પ્રયોગ કરશો તો પંદર થી વીસ દિવસમાં તમારી જે પેટ સંબંધી સમસ્યાઓ છે, મેં તમને કહ્યું ને મળ ત્યાગ કરવાની અથવા આંતરડામાં જે જૂનો મળ ચોટેલો છે, આ તમામ બધી વસ્તુ ગાયબ થઈ જશે, બરાબર? હજી એક બીજો પ્રયોગ છે એ ખાસ અગત્યનો છે, કાયાકલ્પ. મતલબ તમારી જે ચામડી છે એને કૂણી માખણ જેવી કરી દે છે, આખો કાયા છે એને આખું પરિવર્તન કરી દે છે. એ પણ બીલા જ, બીલાનો એક અન્ય પ્રયોગ છે. એ પહેલા ખાસ મિત્રો વિનંતી છે, આ વિડીયો પસંદ આવે, અમારી મહેનત પસંદ આવે તો વિડીયોને એક લાઈક જરૂર આપજો અને હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ ખાસ કરજો. સબસ્ક્રાઇબ કરવાથી અમને આવા અલગ અલગ વિડીયો બનાવવાની પ્રેરણા મળે છે. ખૂબ ખૂબ આભાર. હવે બીજો પ્રયોગ છે કાયાકલ્પનો, એનો હું સબૂત પણ અહીં આપું, તમને કટિંગ આપું છું, તમે જોઈ લેજો. છેલ્લે આ વિડીયો પૂરો થાય એટલે કટિંગ આપીશ તમને. તમે એમાં ચોખ્ખું લખ્યું છે, આપણા પ્રાચીન આયુર્વેદના પુસ્તકોમાં ચોખ્ખું લખ્યું છે કે બીલા છે કાયાકલ્પ માટે બેસ્ટ છે. હવે એનો પ્રયોગ કેવી રીતે કરવો? એક બીલું લેવાનું. હવે એ બીલું પાકેલું હોવું જોઈએ થોડું, બરાબર? હવે પાકેલું થોડુંક પાકેલું બીલું હોય ને એને તમારે દેતવા ઉપર નાખી દેવાનું, એટલે ગરમ થઈ જશે. શેકી લેવાનું છે બીલાના, તોયડા વગરનું, તોયડા વગરના બિલાને શું કરી લેવાનું છે? શેકી લેવાનું છે. થોડીક વાર એમ થાય કે હવે શેકાઈ ગયું, પછી એને તોડી અને થોડુંક પાણી લેવાનું અને થોડાક પાણીમાં એ ગર્ભ નાખી દેવાનો અંદર. પણ તમારે જેટલો ઉપયોગ કરવો એટલો નાખવાનો, બરાબર? દાખલા તરીકે એટલો ઉપયોગ કરવાની જરૂર હોય તો એટલો નાખવાનો. પછી એને છે ને ચટણી જેવું બને, આમ રબડી જેવું બનાવી લેવાનું. પછી એને તમારે આમ શરીરમાં ઘસવાનું. શરીરમાં ત્યાં સુધી તમારે એને ઘસવાનું કે તમને એમ થાય કે ના હવે આછો આછો બધો મેલ બેલ ઉખડવા અમને એવું થાય ને ત્યાં સુધી એને ઘસવાનું.
આવી રીતે જો તમે ઘસી ઘસી અને બીલાનો તમે પ્રયોગ કરશો તો તમારું શરીર છે ને કાંતિવાન બની જાય છે. આયુર્વેદમાં એવું લખ્યું છે, તમારું શરીર કાંતિવાન બની જાય છે, ચહેરો ચમકદાર બની જાય છે અને કાયાની કલ્પ થઈ જાય છે, બરાબર, અને કાયા સુગંધિત બની જાય છે. આવું બધું એમાં ટૂંકમાં વર્ણન આપેલું છે મિત્રો. મિત્રો, મેં તમને આ બે પ્રયોગ આપવાનો પ્રયત્ન કર્યો છે. તમને આ બે બંને પ્રયોગમાંથી તમને એમ થાય ને કે ના, કોઈ વ્યક્તિને આની જરૂર છે, તો આ ખાસ તમે મિત્રો આ વિડીયોને સ્ટેટસમાં રાખજો, સ્ટેટસમાં રાખો અથવા અન્ય વ્યક્તિને મોકલો કે જેને આયુર્વેદમાં રસ હોય, જેથી કરીને આપણા આયુર્વેદનો મિત્રો વિકાસ થશે. આપણા આયુર્વેદનો વિકાસ થવો ખૂબ જરૂરી છે, કેમ કે સહેલામાં સહેલી દવાઓ છે, એનાથી ખૂબ મોટો લાભ થાય છે અને નુકસાન પણ કંઈ થતી નથી મિત્રો. એટલે ખાસ વિનંતી છે, બીજા વ્યક્તિને આ વિડીયો જરૂર મોકલજો, એટલી ખાસ વિનંતી છે. તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.